આપણે જ છીએ ને, એના જવાબદારી આપણે જ છીએ ક્યાંક ને ક્યાંક, કે બની જાય અને પછી ફાટા પડે. એક વખત તો મેં જોયું તો એક મારે એ ચર્ચા નથી કરી, જવા દો, આપણે આગળ વધીએ. ભાઈ ભરત કાતરિયાને વિનંતી કરું, ભરતભાઈ કાતરિયા, પણ ટૂંકમાં ભરતભાઈ હો.
મિત્રો, મોટી સંખ્યામાં મંચ ઉપર પણ જે આગેવાનો અને વક્તાઓ જેમ દેવદાનભાઈએ કીધું એમ મોટી સંખ્યામાં છે, અને આટલી મોટી સંખ્યામાં ભાઈઓ અને ખાસ કરીને આવા વરસાદમાં તમે પધાર્યા તે બદલ બધા જ લોકોનો હું આ મંચ ઉપરથી આભાર વ્યક્ત કરું છું. અને બાબા સાહેબે જેમ આપણી માટે સંઘર્ષ કર્યો તો આપણે એક કલાક બેસવાથી કોઈ આપણે તકલીફ નહીં થઈ જાય, એટલે પહેલા તો ટટાર થઈને એકવાર જોરદાર જય ભીમનો નારો થઈ જાય, જય ભીમ. મિત્રો, જેમ આપણે આંદોલન કેમ કરવું પડે છે વારે વારે, અને આંદોલન કર્યા પછી આપણે સફળતા એમાં થશું કે નહીં એની પણ વાટ જોવી પડે છે મિત્રો. જેમ જ્યારે કોઈ ઘટના બને અને તંત્ર દ્વારા તાબડતોબ પોલીસને ગોઠવી દે, જેમ કે આપણી યાર અત્યારે પોલીસ મોટી સંખ્યામાં છે એમ ગોઠવી દે, એમ તંત્ર આપણને ન્યાય કેમ નથી આપતું મિત્રો? આપણે ન્યાય માટે વલખા કેમ મારવા પડે છે મિત્રો? કેટલા કાંડ ગણાવ્યા, એમાં દેવજીભાઈ જે વકીલ હતા એનું કાંડ, અમરાભાઈનું કાંડ, અમારી અમરેલી નજીક વરસડા કાંડ, કે સરપંચ દરજાના વ્યક્તિને પણ એની પણ હત્યા થઈ ગઈ. તો મિત્રો આવું કેમ? એ ક્યાંક ને ક્યાંક સાથી મિત્ર એમ વાત કરી કે આપણે ક્યાંક ને ક્યાંક જે જૂજ લોકો છે ચાપલુસીકરણ એની ભેગા થઈ જાય ને એના કારણે પણ આપણને પ્રોબ્લેમ થાય. તો એ સૌ પ્રથમ આપણે એ પહેલા પ્રોબ્લેમને નિપટાવવી પડે મિત્રો. અને અનામતની હું વાત કરું તો જે આપણને અનામતની વ્યવસ્થા છે એ કોઈ પણ પક્ષમાંથી અત્યારે માનો કે અગિયાર ધારાસભ્ય છે, કોઈ બહાર નીકળીને બોલતું નથી ભાઈ. ઈ એમ વિચારે છે કે અમને ટિકિટ આપી, ભાઈ તને ટિકિટ ભલે આપી પણ તને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વ્યવસ્થા એના હિસાબે અનામત મળી છે. તું ટિકિટને જોમાં તું અનામતનો વિચાર કર અને સમાજને કાંઈક તકલીફ થતી હોય તો તું આગળ આવ, પણ આવતા નથી એ પણ તકલીફ છે. વક્તાઓ જાજા છે મિત્રો, પણ જે આંદોલન થાય અને આંદોલનમાં આપણે મોટી સંખ્યામાં ભાગ લેવો જોઈએ. અગિયાર તારીખે જેમ જાહેરાત વારાફરતી થાય છે એમ ઉનાકાંડ થયું અને ગુજરાતમાં નહીં ભારતમાં નહીં છે વિદેશ સુધી પડઘા પડ્યા, અને એ પડઘા થકી આપણે સરસ મજાનો, અને હું જુનાગઢના આગેવાનો છે ને એને ખરેખર આનથી સેલ્યુટ મારું છું મિત્રો, કેમ કે જે પણ જુનાગઢથી જે સંગઠન છે ને મિત્રો એ ગુજરાત લેવલનું સારામાં સારું સંગઠન છે, એની માટે જોરદાર તાલીઓ થઈ જાય મિત્રો. ખરેખર દિલથી આભાર વ્યક્ત કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય.
ભરતભાઈ સરસ વાત કરી. આપણી આ જાહેરાત છે પંદરમી ઓગસ્ટે પહોંચવાની. હવે બીજી એક જાહેરાત એ કરી દઉં.